આગળ વાત કરીએ, ધરતીપુત્રો સુખી અને સમૃદ્ધ બને તે માટે સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતીને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. ત્યારે રાજ્યભરના ખેડૂતો સરકારની વિવિધ યોજનાઓનો લાભ લઈને પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. આજે વાત કચ્છના પ્રગતિશીલ ધરતીપુત્રની અરવિંદભાઈ સેંઘાણીની કરવાની છે. કચ્છના આ ધરતીપુત્રએ સંપૂર્ણપણે છેલ્લા દસ વર્ષથી રસાયણ મુક્ત પ્રાકૃતિક ખેતીને અપનાવીને કચ્છની ધરા પર ડંકો વગાડ્યો છે.
તારીખ એક ઓગસ્ટથી સાત ઓગસ્ટ સુધી વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત આજે પ્રાંતિજ આઈસીડીએસ ઘટક એક અને બે દ્વારા મામલતદાર કચેરી પ્રાંતિજ ખાતે આ સપ્તાહની ઉજવણીની શરૂઆત કરવામાં આવી, જે અંતર્ગત એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સગર્ભા ધાત્રી માતાઓ, લાભાર્થીઓ, એમાં પુરુષ લાભાર્થી પણ આપણી સાથે સામેલ હતા, જેમને આપણે સ્તનપાનનું મહત્વ, સ્તનપાન કેમ કરાવવું જોઈએ, સ્તનપાનની શરૂઆત, સ્તનપાનના ફાયદા વિશે સમજણ આપી. જન્મના એક કલાકમાં અને બને એટલું ઝડપથી સ્તનપાન કરાવવાની કરાવવાથી બાળકને અને માતાને બંનેને ખૂબ ફાયદો થાય છે. સ્તનપાન જે છે બાળકનું પહેલું સ્તનપાન એ એમની પ્રથમ રસી છે, તો એ બાળકોને સ્તનપાન ખાસ કરાવવું જોઈએ.
આગળ વાત કરીએ, પાટણના સરસ્વતી તાલુકામાં ચાંદીપુરા વાયરસ